અંગદાનના મહત્વ અને જીવનદાનની ભાવના ફેલાવવા માટે Indian Society of Anaesthesiologist Ahmedabad શાખા દ્વારા એક વિશેષ વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. "One Walk, Save Many Lives" એટલે કે એક ચાલ અનેક જીવન બચાવો થીમ પર આધારિત આ કાર્યક્રમમાં 200થી વધુ ડોક્ટર્સ અને જાગૃત નાગરિકોએ ભાગ લીધો હતો. આ વોકાથોન દ્વારા અંગદાનના મહત્વને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેથી વધુને વધુ લોકો અંગદાન કરવા પ્રેરાય અને હજારો જરૂરિયાતમંદ દર્દીઓને નવું જીવન મળી શકે. વોકાથોનમાં ભાગ લેનારા સૌને પ્લેકાર્ડ્સ અને બેનર્સ દ્વારા અંગદાન કેવી રીતે અનેક જીવને બચાવી શકે છે તે વિશે માહિતી આપવામાં આવી છે. આ સાથે જ એનેસ્થેશિયાના મહત્વ અને તેની યોગ્ય સમજણ વિશે પણ જાગૃતિ ફેલાવવામાં આવી. તો અંગદાનના મહત્વ અને જીવનદાનની ભાવના ફેલાવવા માટે આ વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું.